એક કંપનીમાં બોસ દર મહિનાની પાંચમી તારીખના એના ત્રણસો માણસોના સ્ટાફ પાસેથી એક એક હજાર રૂપિયા ઉઘરાવીને ત્રણ લાખ જમા કરતા અને એમાં પોતાના તરફથી ત્રણ લાખ ઉમેરીને છ લાખની લોટરીનું ડ્રો કરતા. એમાં જેનું નામ નીકળતું એને છ લાખ રૂપિયા બક્ષિસ રૂપે મળતા. એ કંપનીમાં ઝાડુ પોતા કરવાવાળી બાઈને આ રૂપિયાની બહુ જરૂર હતી, કારણ કે એના દીકરાનું ઓપરેશન કરાવવાનું હતું. પણ આ તો લોટરી હતી, એક જુગારની રમત હતી. એને ન લાગે તો દેખીતી રીતે એને એક હજારનું નુકસાન થાય એમ હતું. છતાં એણે હજાર રૂપિયાનું જોખમ લીધું હતું અને ભગવાનને પ્રાર્થના કરતી હતી કે લોટરી એને જ લાગે. બોસને એની દયા આવતી હતી અને એ પણ ચાહતા હતા કે ઇનામ એને જ લાગે. એણે પોતાના નામની કાપલી પર પોતાના નામને બદલે એ બાઈનું નામ લખ્યું અને કાપલી બોક્સમાં નાખી દીધી અને મનોમન પ્રાર્થના કરી કે ઇનામ બાઈને જ લાગે. આમ તો ત્રણસો માણસમાં પોતાનું એક નામ જતું કરવાથી ઇનામ એને જ લાગે એવી શક્યતા બહુ ઓછી હતી. છતાં એમની ધાર્મિક લાગણીએ એમને એવું કરવા પ્રેર્યા. બધાની કાપલી એકઠી થયા બાદ લોટરી ડ્રોનો સમય આવી પહોંચ્યો. બોસે એક કાપલી કાઢી. કામવાળી અને બોસ અને તમામ સ્ટાફની ધડકન વધી ગઈ. હવે કોનું નામ નીકળશે એની આતુરતાથી સૌ રાહ જોઈ રહ્યા. એક જ પળમાં બોસે વિજેતાનું નામ ઘોષિત કર્યું અને જાણે ચમત્કાર થયો, એ નામ કામવાળી બાઈનું હતું. એની આંખમાં હરખના આંસુ છલકાઈ ગયા. બોસની આંખો પણ ભીની થઈ ગઈ. બોસે કામવાળી બાઈને ઇનામની રકમનું કવર આપ્યું ત્યારે બાઈએ આંખમાં આંસુ સાથે કહ્યું, હવે મારા દીકરાને કોઈ ભય નથી. હું મારા દીકરાનું ઓપરેશન કરાવી શકીશ. સાચે હું બહુ નસીબદાર છું. મારા પર ભગવાનની અસીમ કૃપા છે. બોસ અમસ્તા જ લોટરી બોક્સની બાજુમાં જઈને ઊભા રહ્યા અને જસ્ટ જાણવા ખાતર એમણે બીજી કાપલી કાઢીને જોઈ તો એની આંખો આશ્ચર્યથી પહોળી થઈ ગઈ. બીજી કાપલીમાં પણ કામવાળી બાઈનું જ નામ હતું. એમણે ત્રીજી કાપલી કાઢીને જોઈ તો એ ચકરાઈ ગયા. ત્રીજીમાં પણ એનું જ નામ હતું. પછી તો એમણે એક પછી એક તમામ કાપલી જોઈ તો દરેકે દરેકમાં એનું જ નામ લખેલું હતું અને એમની છાતી ગર્વથી ફૂલાઈ ગઈ. ઓફિસના બધા કર્મચારીએ મૂક રહીને એને મદદ કરી હતી. એ લોકો ચાહતા તો લોટરી ડ્રો કર્યા વગર એને હાથમાં રોકડ રકમ આપી શક્યા હોત અને મદદ કરી શક્યા હોત, પણ એમ ન કરતા એમણે એને પોતાની હકની રકમ મળી હોય એવી રીતે મદદ કરી. હંમેશા યાદ રાખજો, જ્યારે પણ કોઈને મદદ કરો ત્યારે એને લાચારીનો એહસાસ ન થાય અને એના માનનું હનન થાય એવી રીતે મદદ કરશો તો ખરા અર્થમાં મદદ કરેલી ગણાશે.